ઇન્ડોનેશિયાના માઉન્ટ રૂઆંગ પર બુધવારથી સતત જ્વાળામુખી ફાટવાની ઘટના. તો અહીં 24 કલાકમાં પાંચ વખત જ્વાળામુખી ફાટ્યો છે. ખતરાને જોતા રૂઆંગની આસપાસના વિસ્તારમાં રહેતા 11,000 લોકોને સલામત સ્થળે મોકલવામાં આવ્યા. ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓએ આગામી 24 કલાક માટે એરપોર્ટ બંધ રાખવાનો આદેશ આપ્યો. જ્વાળામુખી નીકળતા લાવાને કારણે સુનામીની ચેતવણી જારી. તો મળતી માહિતી અનુસાર અલ જઝીરા અનુસાર માઉન્ટ રૂઆંગ પર પહેલો વિસ્ફોટ મંગળવારે રાત્રે 9:45 કે જેના કારણે હજારો ફૂટ ઊંચો લાવા ઉછળ્યો હતો, કે જેથી ઇન્ડોનેશિયામાં ડિઝાસ્ટર સેન્ટર એલર્ટ મોડ પર છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ અધિકારીઓનું કહેવું છે કે માઉન્ટ રૂઆંગ નજીક તાજેતરમાં બે ભૂકંપ આવ્યા. આ કારણે ટેક્ટોનિક પ્લેટ્સ અસ્થિર બની ગઈ, કે જેના કારણે જ્વાળામુખી ફાટ્યો. હાલ લોકોને બચાવવા માટે 20 કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે અને ખતરો કે જોતા જ લેવલ 4ની ચેતવણી જારી કરી છે. આ સિવાય જ્વાળામુખીની નજીકના 6 કિલોમીટરના વિસ્તારને એક્સક્લુઝિવ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.